વંદો સદગુરુ ચરણ કો, કરું સો પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરણ ગણેશ દેવ ચંદ્રજીના. પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મેરાજ સુનામ. તેજ કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. Jasvant Nijanandi મંગલ પ્રેમ પ્રણામ સુંદર સાથજી, પ્રાણાધાર પ્યારે સુંદર સાથજી, આપણો 68 અને 22નો 11મો સમૂહ લગ્ન કૂંપની પાવન ધરા ઉપર ઉજવાઈ રહ્યો છે. તેમના સાથે તેમના 14 ગામનું તાબુ તેમને સહયોગ આપી રહ્યું છે અને કૂંપના આ પાવન ધરા ઉપર આ 68 બારીસ પ્રણામી સમાજનો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યું છે. પ્રાણાધાર પ્યારે સુંદર સાથજી, આપણા 68 અને 22ના 42, 42 નવ યુગલો આ સભા મંડપની અંદર પ્રભુતાના પગલા માંડશે. પણ રાજ્યને જે ગમ્યું એ ખરું, પણ એક કન્યા કે જેનું ધામ ગમન થયું અને એ મૂલ મિલાવાની અંદર એ કન્યાએ સ્થાન મેળવ્યું છે. ત્યારે આ સભા મંડપની અંદર આપણે 41 જોડોને આપણે પ્રભુતાના પગલાં પાડીશું અને એમને આશીર્વાદ પણ આપીશું. મારા સાથે કૂંપ ગામના અને 14 ગામના ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત છે. ત્યારે કાંતિભાઈ કે જેઓ આપણને થોડી ઘણી વાત કરશે કે ભાઈ કાંતિભાઈ, પ્લીઝ.
પ્રણામ સુંદર સાથ, દરેકને પ્રણામ. આજે 68 બારીસના સુંદર સાથ 11મો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે. આજે તમામ વ્યવસ્થામાં બધા લાગેલા છે. લગભગ આખરી ઓપ અપાઈ રહ્યો છે. એમાં 42 યુગલો હતા, પણ એમાં કમનસીબે કુદરતની મરજી પ્રમાણે આજે 41 યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. ત્યારે આપણે વિશાળ એક પાર્ટી પ્લોટ સમાન એક વિશાળ મંડપ બનાવ્યો છે. એમાં 42 ચોરી છે. પ્રથમ છે આપણા રાજ્યની ચોરી છે, આ બાજુ 21 છે, સામે 21 છે. વચ્ચે સભા મંડપ છે, બંને બાજુ જવા અને આવવા માટેનો રસ્તો છે. પાછળ વિશાળ ભોજન સમારંભ માટેની વ્યવસ્થા છે. બાજુમાં પણ સુંદર ખેતરો છે. આ બાજુ પાર્કિંગની વિશાળ જગ્યા છે. એના પેલી બાજુ જે ભારે વાહનો એના માટે પણ વિશાળ જગ્યા છે અને જે ગિફ્ટમાં જે તમામ વસ્તુ આવી છે એના માટે પણ ગોડાઉનમાં વ્યવસ્થા કરી છે. આ અમારી જે કારોબારી સમિતિ છે એ પણ અત્યારે હાલ કામમાં લાગી છે અને અમારા 14 ગામ અને 68 બારિશના તમામ સુંદર સાથ શાંતિપૂર્ણ નિર્વિઘ્ન આ યુગલોને પ્રભુતામાં પગલાં માંડે અને આ તમામ કાર્યક્રમ સુખ શાંતિ અને સંપૂર્ણ રીતે નિર્વિઘ્ન પૂરો થાય એવો બધા અમારી બધાના આશીર્વાદ છે. અમે એ તરફ પ્રયત્નો કરીએ છીએ જેથી ભગવાન તમામ કાર્ય પૂર્ણ કરે. અસ્તુ, પ્રણામ.
બોલો પ્રાણનાથ પ્યારે કી જય. પ્રાણનાથ પ્યારે સુંદર સાથજી, આપ મોડાસા સાઈડથી આવો છો, ટિંટોઈ સાઈડથી આવો છો તો ગોભોઈનો પુલ તમારે ચડી જવાનો છે. ત્યાર પછી કરણપુરનો પુલ આવશે અને ત્યાર પછી રાધે હોટલ આવશે. રાધે હોટલથી ઓનલી ફોર અડધો કિલોમીટર એની ઓપોઝિટ સાઈડ માવતર હોટલ છે. માવતર હોટલના સામે બિલકુલ મંડપ સભા બનાવેલો છે અને એ દિવસે અઢળક સુંદર સાથ કે જે અહીંયા મૂળ મિલાવા આપણે પન્નાની અંદર પદ્માવતીપુરી ધામની અંદર જઈએ છીએ અને મૂળ મિલાવાની અંદર આપણે જેમ વિરહ કરીએ છીએ એ રીતના અહીંયા મૂળ મિલાવા જેવું સ્વરૂપ ધારણ કરેલું હશે તો તમને એ સ્થળ મળી જશે. અને આપ જો હિંમતનગર સાઈડથી આવો છો તો આ કયો પુલ છે? ગામડી પુલથી નીચે તમારે આવી જવાનું છે. તરત જ ઓન the spot આ સભા મંડપ આવી જશે. બોલો પ્રાણનાથ પ્યારે કી જય. હવે હું તમને બતાવીશ કે સભા મંડપ કઈ રીતના છે અને ચોરીઓની વ્યવસ્થા કઈ રીતના છે એ પણ આપણે આગળ જોઈએ. તો વિડીયોનો મારો તમે નિહાળતા રહેશો. બોલો પ્રાણનાથ.
ફોન બી આવે.
બોલો પ્રાણનાથ પ્યારે કી જય. આ તમે ચોરી મંડપ જોઈ શકો છો. પહેલી જે ચોરી છે એ આપણા રાજસામાજી માટે, મતલબ શ્યામા મહારાણી માટે રાખેલી છે. ત્યાર પછી આ તમે નિહાળી શકો છો એ બધી ચોરીઓનો મંડપ બહુ સરસ રીતના એમને આયોજન કરેલું છે. આ તમે સભા મંડપ પણ નિહાળી શકો છો. મારા સાથે 14 ગામના ઘણા બધા સુંદર સાથ પણ અહીંયા ઉપસ્થિત છે અને સાથે એ સામે એ સ્ટેજ બનાવેલું છે, એ સ્ટેજ પણ તમે નિહાળી શકો છો.
આ સ્ટેજ પણ નિહાળી શકો છો, આપ જોઈ શકો છો. અને સ્ટેજના બિલકુલ પાછળ, કાંતિભાઈ, સ્ટેજના બિલકુલ પાછળ આપણે રસોઈ મંડપ છે કે તો તમે આરામથી પ્રસાદ પણ લઈ શકશો. બહુ સરસ જગા છે, કોઈ પણને અગવડતા પડે એવું નથી. કુંપ ગામ અહીંયાથી કેટલા કિલોમીટર હશે કાંતિભાઈ? 3.5 કિલોમીટર છે. પણ એ સુંદર સાથે વિચાર્યું કે મારા ઓગણે ઘણો બધો સુંદર સાથ આવે છે અને એમને અગવડતા ના પડે તે માટે એમને આ હાઈવે ઉપર આ સ્થળ નક્કી કરેલું છે. અને મારા સાથે એ દલાફુવા જે ચોંદરણીથી છે, એ સાહેબ કુંભથી છે, વસંતભાઈ, કાંતિભાઈ, મોહનભાઈ અને આ અરવિંદભાઈને તો તમે ઓળખો જ છો. ગયા ટર્મની અંદર એ પણ મહામંત્રી હતા સમૂહ લગ્નની, અને અહીંયા બધા સુંદર સાથને એ ગાઈડ પણ કરી રહ્યા છે. અને બહુ સરસ રીતના આ મુકેશભાઈ છે, બરાબર છે, અને સરસ રીતના આ સભા મંડપ બનાવવામાં આવ્યો છે. તો દરેક સુંદર સાથને એ નમ્ર વિનંતી કે આપ અચૂક 8 તારીખે એ આ સમૂહ લગ્નનો અંદર આવજો અને આ મેળાવડાને માણજો. અને સાથે સાથે જે વર કન્યાઓ છે એમને મુકેશભાઈ કેટલો ટાઈમ આપેલો છે, કેટલા વાગે આવવાનું છે?
8:30થી 9 સુધીમાં આવવાનું.
8:30થી 9 સુધીમાં આ સભા મંડપની અંદર ઉપસ્થિત થવાનું છે વરવધુને. તો જલ્દીથી તેઓ અહીંયા ઉપસ્થિત થાય. બોલો પ્રાણનાથ. આ રસોઈ મંડપ તમે જોઈ શકો છો કે અહીંયાથી તમે પ્રસાદી પણ લેશો રાજ્યની. બહુ સુપર મંડપ અહીંયા પણ એમને મોંધ્યો છે અને વ્યવસ્થા પણ કરેલી છે. હું એમને ધન્યવાદ આપું છું કુંપ અને 14 ગામ સુંદર સાથને કે જેમને આ આયોજન કરી અને આટલી વિશાળ જનમેદની માટે આ સભા મંડપ એમને પેલો કર્યો છે. એમના ત્યાંથી ઘણું બધું દાન પણ આવેલું છે. એ બોલો પ્રાણનાથ પ્યારે કી જય. સુંદર સાથજી, બહુ અહીંયા સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ વ્યવસ્થા વિશે કાંતિભાઈ પોતે જ વાત કરશે. કાંતિભાઈ.
અમે આ કોઈ પણ પબ્લિકનું કંઈ પણ અણબનાવ ન બને, કંઈ પણ વસ્તુ, એના માટે 8 સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરી છે. હાઈવે પર છે, સ્ટેજ બાજુ છે, સામે છે, કુલ ટોટલ 8 સીસીટીવી કેમેરા છે. પછી એલઈડી સ્ક્રીન છે કે પબ્લિક દૂરથી પણ જોઈ શકે, નજીક સ્ટેજ પાસે ના આવે તો દૂરથી પણ એ જોઈ શકે, એટલા માટે એલઈડી સ્ક્રીન છે, સીસીટીવી કેમેરા છે, તેમજ પાણીની અને જમવાની તમામ વ્યવસ્થા યુટ્યુબ ચેનલ પર આપવાનું છે અને લાઈવ પ્રસારણ પણ નિહાળી શકાય એવી વ્યવસ્થા છે.
બહુ સરસ સરસ સરસ. યુટ્યુબ પર લાઈવ પ્રસારણ તમારે કરવું હોય તો હું પણ કરી શકું છું અને હું વગર કીધે આપની વિધાઉટ પરમિશન હું એ લાઈવ પ્રસારણ અહીંયાથી કરીશ. બોલો પ્રાણનાથ. પ્રાણાધાર પ્યારે સુંદર સાથજી, આપણા સાથે અત્યારે સોલા હોસ્પિટલની અંદર જેઓ ફરજ બજાવે છે એવા ડૉક્ટર જગદીશભાઈ, કે જેઓ વાવડી ગામના વતની છે અને આ સમૂહ લગ્નની અંદર તેઓએ ટોટલી પાણીની વ્યવસ્થા એમના તરફથી કરેલી છે. ત્યારે જગદીશભાઈ પણ જતાં જતાં મને હાલ મળી ગયા, તો એમના જોડેથી જ આપણે જાણીશું કે પાણીની વ્યવસ્થા કઈ રીતના જગદીશભાઈ આપે કરી છે.
11મા સમૂહ લગ્ન 68 બારીસ પરગનાના સમૂહ લગ્નની 14 ગામ તરફથી દરેક અને સુંદર સાથના સાથ સહકારથી આ આવડો મોટો ભવ્ય અમે અવસર કરીએ છીએ. ત્યારે પાણીની સુવિધા અમે હું જાતે અને અમારા 3-4 સભ્યોથી અમે આ પાણીની સુવિધા પૂરી પાડવાના છીએ. કંઈ ખોટ નહીં આવવા દઈએ. સુંદર સાથને તમામ પાણીની અથવા કોઈ બી સુવિધા અમે ઉપલબ્ધ રાખીશું.
બોલો, સરસ. જગદીશભાઈને બીજી પણ એક વાત કરી દઉં કે તમે કોઈ પણ એ ઓર્થોપેડિક વિભાગની અંદર સોલા સિવિલની અંદર છે અને તમને કોઈ ઓથોની તકલીફ છે અને તમે સોલાની અંદર જાઓ છો, સિવિલની અંદર, સોલા સિવિલની અંદર, અને જગદીશભાઈનું નામ લો તો એ તાત્કાલિક હાજર થાય છે અને એ પોતે સેવા પૂરી પાડે છે અને આજે પોતે સમાજને પણ સેવા પૂરી પાડી છે અને અમદાવાદમાં સેવા પૂરી પાડે છે. એઓને રાજ્ય એ હિંમત આપે એવી આપણે પ્રાર્થના કરીશું.
ત્રીજા સમૂહ લગ્નમાં પાણીની ટેન્કર આપી હતી, ઠંડા પાણી,
એમને ત્રીજા સમૂહ લગ્નની અંદર પણ પાણીની ટેન્કર એમને આપેલી, ત્યારે રાજ્ય મહારાજ એમને આ બાબતે ખૂબ જ આગળ વધારે, એમની સેવાની જે વૃત્તિ છે એ
ઠંડા પાણી ટેન્કર.
મેડિકલ લાઈન ઊભી.
વૃત્તિને આગળ ધપાવે એવી અરજ.
હાલ આ મંડપમાં પણ મેડિકલ લાઈન એમના તરફથી છે.
અચ્છા, આ મંડપની અંદર પણ મેડિકલ આરોગ્ય શું છે આરોગ્ય બાબતે?
આરોગ્ય વિભાગ આર્થિક કોઈ બીને કોઈ તકલીફ થાય, ડાયાબિટીસ હોય કે કોઈ બી અચાનક કોઈ બી પ્રોબ્લેમ થાય, એના માટે મેડિકલ કેમ્પ અમે ઊભો કરેલ છે, હું અને પ્રકાશભાઈ તરફથી.
મેડિકલ સેવા, મેડિકલ સેવા
અને કોઈ બી જરૂરિયાત આરોગ્યમાં તમામ જાણ કરેલી છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલ યા તો વીરાવાડા પીએસસી સેન્ટર ઉપરથી અમે જાણ કરી છે અને અહીંયા અમે જોડે રહીને જ અમારાથી જ થતી પ્રયત્ન અમે કરીશું અને કોઈને તકલીફ ના એવું રાજી મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ.
108.
બોલો પ્રાણનાથ. સરસ.